પૂજ્ય શ્રી બજરંગદાસ બાપા અન્નક્ષેત્ર, જે છેલ્લા લગભગ મને યાદ છે ત્યાં સુધી ઓગણીસો ને છ્યાસીમાં ચાલુ કરેલી આ અન્નક્ષેત્રની પ્રસાદી આપવામાં આવે છે, ઓગણીસો ને છ્યાસી.
તો બાપા સીતારામ અન્ન ક્ષેત્રમાં તમે જોઈ શકો છો તે પ્રમાણે મિત્રો ચોખા ઘીમાંથી બનેલો અત્યારે શીરો છે, એ શીરાનો પ્રસાદ તૈયાર થઈ રહ્યો. અંદાજિત સ્વયંસેવકો કેટલાક આવતા છે અંદાજિત?
દર વર્ષે આપણી સાથે અંદાજિત સ્વયંસેવકો સો દોઢસો જણા આપણી સાથે સ્વયંસેવકો હોય છે.
અન્નક્ષેત્ર ચાલે છે, બહુ મસ્ત સારું છે કામકાજ.
હું પચીસ વર્ષથી આવું છું અને બાપાના પ્રતાપથી મારે બહુ સારામાં સારું જિંદગી સરસ અને બહુ મજા આનંદથી મોજ કરું છું.
અમે આવી ગયા છે બાપા સીતારામ અન્નક્ષેત્ર શ્રવણની કાવડની નજીક. આ બાપા સીતારામ અન્નક્ષેત્ર આ લગભગ ચોથું અન્નક્ષેત્ર છે અને ખૂબ યાત્રિકો અહીંયા મહાપ્રસાદ લેતા હોય છે. આ શ્રવણની કાવડની આજુબાજુમાં મોટામાં મોટું અન્નક્ષેત્ર એટલે બાપા સીતારામ અન્નક્ષેત્ર. દેવલીવાળા મહેશ બાપુ દેવ મોરારી મુખ્ય સંચાલક અત્યારે કરે છે અને બજરંગદાસ બાપાના હસ્તક આ અન્નક્ષેત્ર શરૂ થયું હતું અને અંદાજિત બાવન વર્ષ થઈ ગયા છે. હે છપ્પન વર્ષ છપ્પન વર્ષ કરતા પણ વધારે સમય લાગી ચુક્યો છે અને બજરંગદાસ બાપાના હસ્તક જ તે આ અન્નક્ષેત્ર શરૂ કરવામાં આવ્યું હતું. હવે રસોડાના તમને દ્રશ્યો બતાવીએ તો આગળ વધીએ. હાલો તો મિત્રો હવે પેલા રસોડાના દ્રશ્યો બતાવતા પેલા બાપાના દર્શન કરાવીએ. તો નજીકથી બાપાના દર્શન કરાવો. હાલો રેડી. તો મિત્રો હવે જે અન્નક્ષેત્ર છે ત્યાં મહાપ્રસાદ કેવી રીતે તૈયાર થાય છે તે તમને બતાવી રહ્યા છીએ. તો બાપા સીતારામ અન્નક્ષેત્રમાં તમે જોઈ શકો છો તે પ્રમાણે આવી રીતે વિશાળકાય ખીચડીનો મહાપ્રસાદ અત્યારે મોટા જબર ટોપમાં તૈયાર થઈ રહ્યો છે થઈ ગયો છે અને હમણાં જ તે ટૂંક સમયમાં તમામ યાત્રિકોને પીરસવામાં આવશે. હવે આગળ વધીએ તો તમે જોઈ શકો છો તે પ્રમાણે આ એ દાળ દાળનો પ્રસાદ છે કે કઢીનો પ્રસાદ તૈયાર થઈ રહ્યો છે અને એ પણ ખૂબ બહોળી સંખ્યામાં યાત્રિકોને થઈ રહ્યો મોટો જબર ટોપ છે. અને હમણાં ટૂંક સમયમાં એ ખીચડીરામ, પછી કઢીરામ, શાકરામ, રોટલીરામ વગેરે અને મીઠો માવો વગેરે બધી ગુંદીરામ ને બધી પ્રસાદ પીરસવામાં આવશે. તમે જોઈ શકો છો તે પ્રમાણે અત્યારે અત્યારે આ પ્રસાદીમાં શું તૈયાર થઈ છે ભાઈ? હે
શીરો બને છે. હા, શીરો મહાપ્રસાદ.
તો મિત્રો ચોખા ઘીમાંથી બનેલો અત્યારે શીરો છે, એ શીરાનો પ્રસાદ તૈયાર થઈ રહ્યો છે અને તમે જોઈ શકો છો તે પ્રમાણે લાઈવમાં અત્યારે તૈયાર થઈ રહ્યો છે. હવે આ સાઈડ તૈયાર થયેલો છે એ પણ તમને હવે બતાવીએ.
આ મહાપ્રસાદમાં જે શેરો છે એ તૈયાર થઈ ગયેલો છે અને ઓલે પર તૈયાર થાય છે. અને હવે આ શાકભાજી તમે જોઈ શકો છો, આ તમે જોઈ શકો છો આ બધી શાકભાજી છે. અને આજે અંદાજિત ચોથો કે પાંચમો દિવસ, અત્યારે ચોથો દિવસ થઈ ગયો છે. આ એમ કે ને પાંચ દિવસ અગાઉથી આ શરૂ કરેલું છે, આજે ચોથો દિવસ શરૂ થઈ ગયો છે. અને આ સાઈડ પણ આ આદુ ને લીંબુ ને બધું છે, તમે જોઈ શકો છો. હવે અન્ય પણ તમને બતાવી હાલો. તો મિત્રો તમે જોઈ શકો છો તે પ્રમાણે આ વર્ષો પહેલા જે રીતે આપણે ઓલા વલોણું હતું એમાંથી આ સાસ ઓલા દહીંમાંથી સાસ બનાવવામાં આવેલી છે. જે રીતે આપણે વર્ષો પહેલા વગર ઇલેક્ટ્રિક વલોણા વગર આપણે જે રીતે લાકડાના ઓલામાંથી આપણે વણી અને જે રીતે સાસ બનાવતા એ રીતે અત્યારે આ આખું કેન દહીંનું ભરેલું હતું એમાંથી આ સાસ બનાવેલી છે. અને હવે તમને અહીંયા બતાવીએ, આ બીજો ટોપ કઢીનો તૈયાર થઈ રહ્યો છે, કઢીની પ્રસાદીનો તમે જોઈ શકો છો લાઈવમાં અત્યારે કઢીની પ્રસાદી. હવે ટૂંક જ સમયમાં તમામ યાત્રિકોને, લાખો યાત્રિકો આમ કહીએ તો આ વર્ષે બે હજાર ચોવીસ ની પરિક્રમામાં અંદાજિત તેર થી પંદર લાખ જેટલા યાત્રિકોની સંખ્યા અંદાજિત એટલો છે. જ્યાં સુધી પરિક્રમા પૂરી થાય ત્યાં સુધી પંદરેક લાખ યાત્રિકો મહાપ્રસાદ અહીંથી લેશે. તો હવે બાપુ પાસેથી બે શબ્દ આ અન્નક્ષેત્ર વિશે આપણે જાણીએ. તો હવે આ બાપા સીતારામ અન્નક્ષેત્ર વિશેની માહિતી બાપુને કહેશું એટલે બાપુ જણાવશે.
પૂજ્ય શ્રી બજરંગદાસ બાપા અન્નક્ષેત્ર ગિરનાર લીલી પરીક્રમા નળપાણી વિસ્તાર, જે છેલ્લા સત્તાવન વર્ષથી આ રસોડું ચાલે છે. બજરંગદાસ બાપાના આદેશથી આ ગિરનાર પરિક્રમામાં બાપા સીતારામ અન્નક્ષેત્ર ચાલુ કર્યું છે, જે અમારી લગભગ પાંચમી પેઢીથી આ ચાલે છે. જેમાં ખીચડી, કઢી, ગુંદી ગાંઠિયા, ચા પાણી અને રવાનો શેરો આ રીતે પ્રસાદી આપવામાં આવે છે. રોજના લગભગ સાતથી આઠ હજાર યાત્રાળુ અહીંયા ભોજન લે છે, રાત્રિ વિસામો કરે છે અને ચા પાણીની પ્રસાદી પણ લે છે. જે સ્વયંસેવકો દ્વારા આ રસોડું એટલું સુંદર ચાલે છે કે કોઈ જાતની કોઈ મુશ્કેલી પડતી નથી અને યાત્રાળુઓને પૂર્ણ સંતોષ મળે છે. પૂજ્ય શ્રી બજરંગદાસ બાપા અન્નક્ષેત્ર જે છેલ્લા લગભગ મને યાદ છે ત્યાં સુધી ઓગણીસો ને છ્યાસીમાં ચાલુ કરેલી આ અન્નક્ષેત્રની પ્રસાદી આપવામાં આવે છે, ઓગણીસો ને છ્યાસી. અને જેમાં એકાદશી અગિયારસ આવે એમાં આખો દિવસ ફરાળ દૂધનો માવો, મીઠો માવો, બટેટાની સૂકી ભાજી અને મોરૈયો. આ રીતે યાત્રાળુઓ જેમને એકાદશી એકટાણું હોય, ઉપવાસ હોય તો એમને ફરાળ પણ આખો દિવસ આપવામાં આવે છે. ચા પાણીની પ્રસાદી પણ વહેલા પાંચ વાગે ચાલુ થાય અને સાડા દસે અગિયાર વાગે ચા પાણીની પ્રસાદી બંધ થાય અને એ પછી અન્નક્ષેત્ર રસોડું જમવાનું ચાલુ થાય, જે ત્રણ સાડા ત્રણ વાગ્યા સુધી ચાલે. ફરી પાછું ચાર વાગ્યે ચા ચાલુ થાય, જે રાતના સાત વાગ્યા સુધી આ રસોડામાં ચા ચાલે છે. સાત વાગ્યા પછી પાછું ભોજન પ્રસાદી ચાલુ થાય છે. આ રીતે યાત્રાળુઓની સેવા કરીએ છીએ, અમને આનંદ આવે છે અને પૂજ્ય બજરંગદાસ બાપાની અમારા ઉપર પૂર્ણ કૃપા છે કે જે આ રસોડું હજી સુધી કોઈ વિપત્તિ નથી આવી, કોઈ વિઘ્ન નથી આવ્યું અને નિર્વિઘ્ને આ રસોડું પૂર્ણ રીતે ચાલુ છે, જેમાં સ્વયંસેવકો દ્વારા અમને પૂર્ણ સહકાર પણ મળે છે અને સારી રીતે આ રસોડું ચાલે છે. બાપા સીતારામ.
તમે જોઈ શકો છો તે પ્રમાણે સ્વયંસેવકો અત્યારે સારી રીતે આ વાટકીઓ સાફ કરવાનું પણ કામ કરી રહ્યા છે. અને સર્વશ્રેષ્ઠ હારામાં હારી જો કાંઈ સેવા હોય તો એ આ સાફ કરવાનું જે છે વાટકી અથવા ડીશ, અને એનાથી જે પુણ્ય મળે એ એકેયમાં પુણ્ય ન મળે. આ ઉત્તમ કામ છે, કારણ કે પાંડવોએ જ્યારે મહાયજ્ઞ કર્યો હતો ને ત્યારે ભગવાન કૃષ્ણએ પણ એની પતરાવાળી ઉઠાવી હતી અને બધું એવું કાર્ય કર્યું હતું. એટલે આ ખૂબ સારામાં સારું કાર્ય કહેવાય. અને જ્યારે ઝાંઝમેર મસ્તારામ બાપુએ સપ્તાહ બેહે ત્યારે પણ ખૂબ ધનિક માણસો હોય એ પણ ડીશું સાફ કરતા હોય છે. એવી રીતે આ પરિક્રમામાં પણ ઘણી જગ્યાએ એવું હોય, તેમજ બગદાણા પણ અમુક ખૂબ ધનિક લોકો હોય એ બધું સાફ સફાઈ કરવા આવતા હોય છે. તો આ ખૂબ ઉત્તમ કામ ગણાવી શકાય. તો મિત્રો, અત્યારે આ બાપા સીતારામ અન્નક્ષેત્ર જે શ્રવણની કાવડની નજીક છે, મોટામાં મોટું શ્રવણની કાવડની નજીકનું બાપા સીતારામ અન્નક્ષેત્ર, ત્યાં અત્યારે આ સાનો મહાપ્રસાદ તૈયાર થાય છે. તો સાના પ્રસાદમાં જે સેવાનું મંડળ છે ને, સ્વયંસેવકો વર્ષોથી સેવા કરી રહ્યા છે, તે આખું મંડળ છે. તો આપણે સ્વયંસેવકો પાસેથી તે જાણીએ, તમે કેટલા વર્ષથી આવો છો?
હા ભાઈ,
તમે કેટલા વર્ષથી સેવા કરવા આવો છો
પંદર સોળ વર્ષથી આવીએ છીએ.
અને તમને કેવો અનુભવ થાય છે સેવા કરવાથી?
બહુ બહુ સરસ.
તમને
બહુ સરસ થાય છે.
તમને
બહુ સરસ અનુભવ થાય.
તો મિત્રો, તમામ સ્વયંસેવકોને ખૂબ આનંદની લાગણી અનુભવાય છે. વર્ષનો જે આ પરિક્રમાના દિવસો હોય એ દિવસોમાં એ સેવા કરવા આવવાથી આખા વર્ષનો થાક ઉતરી જાય છે એવું પણ સ્વયંસેવકોનું કહેવું છે. અને ખૂબ આ જે સેવા કરી રહ્યા છે એનાથી આમ કે ને ખૂબ સારું એક પુણ્યનું ભાથું આપને મળતું હોય છે, એ કુદરત સ્વરૂપે આપને મળતું હોય છે. તમારું વિશેષ કાંઈ કેવું હોય તો કેટલા?
વહેલા પાંચ વાગ્યાથી શરૂ કરવી અને અગિયાર વાગ્યાથી બંધ કરવી, અને પાછી ત્રણ વાગ્યાથી શરૂ કરીને છ વાગ્યા બંધ કરવી, અને પછી મહાપ્રસાદ શરૂ થઈ જાય.
તો મિત્રો આમ કે તો મહાપ્રસાદ પણ શરૂ અને ચોવીસે ચોવીસ કલાક આમ કહીને અમુક સમય પૂરતી જ તે સાની પ્રસાદી બંધ હોય, બાકી આખો દિવસ સાની ચોવીસે ચોવીસ કલાક સાની પ્રસાદી સાથે મહાન યન ક્ષેત્ર પણ શરૂ હોય છે અને લાખો યાત્રિકો અહીંયા બાપાના મહાન યન ક્ષેત્રમાં પ્રસાદી લેતા હોય છે. અને તમારું શું કેવું છે, આ અન્ન ક્ષેત્રમાં જે સારો મહાપ્રસાદ તૈયાર થઈ રહ્યો થઈ રહ્યો છે એમાં કેટલા વર્ષથી તમે સેવા કરવા આવો છો?
હું અહીંયા સેવા પાંત્રીસ વર્ષથી બજાવું છું ચા પાણીની.
હા, અને સેવા કરવાથી તમને આમ અંદરથી કેવો અનુભવ થાય છે?
અનુભવમાં જિંદગીમાં બહુ સારું રહે છે.
તો મિત્રો વડીલનું પણ કેવું છે કે ભાઈ સેવા કરવાથી એનું કોઈ ના કોઈ સ્વરૂપે આપણે આનું પુણ્ય મળી જતું હોય છે અને એ પુણ્ય આપણને મળે અને એનું ફળ કુદરત સ્વરૂપે આપણને મળતું હોય છે.
હા, ધન આ સેવા કરવાથી ધન ખૂટતું નથી.
હાલો આપણી માટે.
હા, તો મિત્રો વડીલનું પણ ખૂબ સારું કેવું છે. તમારે કઈ?
હાલો બાપા, બાપાના લીલી પરિક્રમા હું પચીસ વર્ષથી આવું છું અને બાપાના પ્રતાપથી મારે બહુ સારામાં સારું જિંદગી સરસ અને બહુ મજા આનંદથી મોજ કરું છું બાપા. મારા ધન છોકરા સૈયા બાળ ગોપાલ બાપાની દયાથી આનંદથી લહેર કરે, ખાય પીવે અને ખૂબ ખૂબ બાપાનો આશીર્વાદ. બાપા સીતારામ, બાપા સીતારામ.
સીતારામ. તો મિત્રો અત્યારે બાપા સીતારામ અન્નક્ષેત્રમાં તમામ યાત્રિકોને મહાપ્રસાદ પીરસવામાં આવી રહ્યો છે અને તમામ યાત્રિકો અત્યારે મહાપ્રસાદ લઈ રહ્યા છે. બાપુ પાસેથી બે શબ્દ સાંભળીએ ફરી વખત પાછા.
પૂજ્ય બજરંગદાસ બાપાના આશીર્વાદથી લગભગ પંચાવન છપ્પન વર્ષથી આ અન્નક્ષેત્ર ચાલે છે અને અત્યારે ચાનો પ્રસાદ પૂરો કરીને આપણે અત્યારે કઢી ખીચડી અને શેરાનો પ્રસાદ ચાલુ કર્યો છે. મોડે સુધી આ પ્રસાદ ચાલુ રહેશે. પછી આ જ પટાંગણમાં આપણે યાત્રિકો બધા આરામ કરશે અને બધા સૂઈ જશે. અત્યારે લગભગ આ ચોથો દિવસ છે, હજારોની સંખ્યામાં અન્નક્ષેત્રમાં જે આ યાત્રિકો છે એ પ્રસાદ લઈ લઈ રહ્યા છે. અને ઘણા વર્ષોથી હું મારા લગભગ સત્યાવીસ વર્ષથી તો હું આવું છું અહીંયા અને બાપાના આશીર્વાદથી અને એના હુકમથી આ અન્નક્ષેત્ર ચાલે છે. એટલે આ અન્નક્ષેત્રમાં નાનાથી નાના માણસ અને મોટા માણસ પણ બધા અહીંયા અન્નક્ષેત્રમાં પ્રસાદી લે છે અને બધાને આપણે ભાવથી પ્રસાદી આપણે પીરસીએ છીએ અને બધા લોકો પ્રસાદી પ્રેમથી પ્રસાદી લે છે. એ બાપાનો મોટામાં મોટો આશીર્વાદ છે.
અને બાપુ અંદાજિત સ્વયંસેવકો કેટલાક આવતા છે અંદાજિત?
દર વર્ષે આપણી સાથે અંદાજિત સ્વયંસેવકો સો દોઢસો જણા આપણી સાથે સ્વયંસેવકો હોય છે. ત્રણ આઈસર લઈને આપણે અન્નક્ષેત્રમાં આવીએ છીએ, સામાન લઈને, અને એમાં અન્નક્ષેત્ર અને બધો સામાન ટૂંકમાં અન્નક્ષેત્રનો બધો એમાં ત્રણ આઈસર ભરાઈને આપણે અહીંયા આવી છીએ.
તો મિત્રો બાપુ કહે છે એ પ્રમાણે આ કોઈની હારે ભેદભાવ રાખવામાં આવતો નથી. તમામ યાત્રિકોને મહાપ્રસાદ એક સરખી જ રીતે જ તે પીરસવામાં આવે છે. નાના મોટાનો તેમજ જ્ઞાતિ કે કોઈ રીતનો ભેદભાવ રાખવામાં આવતો નથી. અને જે રીતે બગદાણામાં તે બાપાનો મહાપ્રસાદ પીરસવામાં આવે એ ઢબે જ તે આ બાપાનો મહાપ્રસાદ તમામ યાત્રિકોને ભાવપૂર્વક જમાડવામાં આવે છે. અને મોડે બાર એક વાગ્યા સુધી અન્નક્ષેત્ર શરૂ હોય, ત્યાર પછી તમામ યાત્રિકોને સુવાની વ્યવસ્થા પણ કરવામાં આવે છે. અને વહેલી સવારે ચાર વાગે પાછી સાની પ્રસાદી શરૂ થઈ જતી હોય છે અને ત્યાર પછી પાછું મહાન પ્રસાદ અને પાછી સાની પ્રસાદી અને પાછું સાંજે મહાપ્રસાદ. એવી રીતે મિત્રો આમ કહે તો રાત્રે ખાલી અમુક પાંચ છ કલાક કે પાંચ કલાક એટલા સમય બંધ હોય, બાકી આમ કહીએ ને તો મુખ્ય રીતે આપણે આમ જોઈએ તો ચોવીસે ચોવીસ કલાક અન્નક્ષેત્ર શરૂ હોય એવું આપણે કહી શકીએ. તો બાપુનો પણ ખૂબ ખૂબ આભાર અને આવી સેવા તમે આપો છો એ બદલ તમારા ઓલામાંથી જે ઘણા દર્શક મિત્રોને પણ શીખવા મળશે કે બીજાને ખવડાવવું એ ખૂબ સારું કહેવાય. અને અત્યારે તમે જોઈ શકો છો મિત્રો, એ પ્રમાણે સ્વયંસેવકો પણ ખૂબ સારી સેવા કરી રહ્યા છે, એ પણ હવે તમને બતાવીએ. તો મિત્રો તમે જોઈ શકો છો તે પ્રમાણે અત્યારે સ્વયંસેવકો પણ અત્યારે મહાપ્રસાદ પીરસી રહ્યા છે અને યાત્રિકો ભાવપૂર્વક પ્રસાદ લઈ અને જમી રહ્યા છે. રેડી.
તો મિત્રો, તમે જોઈ શકો છો તે પ્રમાણે અત્યારે લાખો યાત્રિકો મહાપ્રસાદ લઈ રહ્યા છે. તમે પણ જ્યારે બે હજાર પચીસની લીલી પરિક્રમામાં જ્યારે હવે આવો ત્યારે શ્રવણની કાવડ નજીક બાપા સીતારામ અન્નક્ષેત્રમાં અવશ્ય મહાપ્રસાદ લેવા પધારજો.
એનો અનુભવ આપણે જાણીએ. તમે ક્યાંથી આવો છો?
શ્રવણની કાવડ નજીક અગાઉ કીધું તે પ્રમાણે
સનકડાથી.
સનકડાથી.
મોટામાં મોટું વિશાળકાય જગ્યામાં કોઈ અન્નક્ષેત્ર હોય તો તે છે બાપા સીતારામ
અને આ મહાપ્રસાદ લઈ અને તમને કેવો અનુભવ થાય છે?
મહાપ્રસાદને બહુ અમને આનંદ આવ્યો છે,
અન્નક્ષેત્ર. હવે દર્શક મિત્રો પાસેથી
અને
બહુ સરસ છે.
જાણીએ.
અને કેટલા સમયથી તમે આ પરિક્રમા, કેટલા વર્ષથી કરો છો?
હું છેલ્લા દસ વર્ષથી પરિક્રમા આવું છું અહીંયા.
અને બાપા સીતારામના અન્નક્ષેત્ર વિશે તમે બે શબ્દ.
બાપા સીતારામ અન્નક્ષેત્ર ચાલે છે, બહુ મસ્ત સારું છે કામકાજ.
તમારો
બહુ સારામાં સારું કામકાજ છે બાપા સીતારામ ક્ષેત્રનું.
તમારું વડીલ?
બહુ સારું સારું.
મિત્રો, તમામ યાત્રિકોનો અનુભવ પણ ખૂબ સારો છે. તમામ યાત્રિકો જે કહી રહ્યા છે કે ખૂબ સારી વ્યવસ્થા છે અને ખૂબ આ એ ભાવપૂર્વક બધાને જમાડવામાં આવે છે. બાપા સીતારામ.
તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો નીચે આપેલા બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઇબ કરજો, વિડીયોને લાઇક કરજો, વિડીયોની લિંક તમામ મિત્રો સાથે શેર કરજો અને તમારો પ્રતિભાવ કોમેન્ટમાં જણાવી દેજો. તો ફરી મળીશું હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી જય સિયારામ અને બાપા સીતારામ.